કપરાડાના કુંભઘાટ પાસે શિરડીથી સુરત તરફ જતી ખાનગી બસ પલટી ખાધી, 30થી વધુ મુસાફરોને ઈજા. 108 અને પોલીસની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા. કપરાડાના કુંભઘાટ નજીક વધુ એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. શિરડીથી સુરત તરફ જતી એક ખાનગી સ્લીપર કોચ સદગુરુ શિવમ ટ્રાવેલ્સની લક્ઝરી બસ પલટી ખાઈ જતા 30થી વધુ મુસાફરોને ઈજા પહોંચી છે. ઘટના વહેલી સવારે થઈ હતી અને તરત જ 108 એમ્બ્યુલન્સ અને પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સમયસર સારવાર મળી રહે તે માટે 108ની છ જેટલી ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને મુસાફરોને નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને વધુ ગંભીર ઈજાગ્રસ્તોને વલસાડ સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોના મતે શિરડીથી સુરત તરફ આવતી બસની હાલત ઘણી જ નબળી હતી. બસના ભાગ ખખડધજ હતા અને તેના જ કારણે ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો. કુંભઘાટ નજીકના મુશ્કેલ માર્ગને કારણે ડ્રાઈવર બસ પર કાબુ રાખવામાં નિષ્ફળ રહ્યો અને બસ પલટી ખાઈ ગઈ હતી. આ દુર્ઘટનાએ મુસાફરોમાં ગભરાટ ફેલાવ્યો હતો અને તેમણે બસ કંપનીની સામે આક્ષેપો કર્યા છે. મુસાફરોની ફરિયાદ મુજબ ટ્રાવેલ્સ કંપનીએ બસના સંચાલન અને જાળવણીમાં ગંભીર બેદરકારી દાખવી હતી. મુસાફરોના મતે જો બસની યોગ્ય જાળવણી કરવામાં આવી હોત તો આ દુર્ઘટના ટાળી શકાતી. આ ઘટનાને કારણે બસની સુરક્ષાને લગતા પ્રશ્નો ઊભા થયા છે. મુસાફરોની સુરક્ષા માટે બસ કંપનીઓએ યોગ્ય જાળવણી અને નિયમિત નિરીક્ષણનું પાલન કરવું આવશ્યક છે. આ ઘટના માત્ર એક અકસ્માત નથી, પણ ખાનગી બસ સેવાઓની બેદરકારીને છતી કરે છે, જેનાથી મુસાફરીઓનો જાન જોખમમાં પડે છે.
रामेश्वर शांताराम सावड़े। ये जब घाट चढ़ रहे थे, उतरने वाले थे, तब एयर पाइप फट गया और एक्सीडेंट हो गया और पलटी हो गई पूरी बस। पैसेंजर थे उसमें, 65 पैसेंजर थे लगभग। ये शिरडी से सूरत जा रही थी बस। ये बस चलाने के लायक नहीं थी। आगे से भी टूटा हुआ था, अंदर से भी जो सीट थे वो भी कहीं से ऊपर कहीं से नीचे ऐसे थे। गाड़ी एकदम चलाते वक्त कुछ भी हो रहा था, ऊपर उठ रही थी ज्यादा और हालत नहीं थी गाड़ी चलाने की। ओवरलोड भी थी और 65 पैसेंजर थे उसमें। टिकट जो बुकिंग करते उससे भी ज्यादा पैसेंजर थे।
હું ડૉક્ટર તરુણ વાડુ, અહીંયા મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે વહેલી સવારે 4:30 વાગ્યાની આસપાસ કપરાડા વિસ્તારના કુંભઘાટ વિસ્તારમાં સવારે 4:30 વાગ્યાની આસપાસ એક બસ પલટી ખાઈ ગઈ. એમાં 8 જેવા દર્દીઓને ગંભીર ઈજા, ટોટલ આમ તો 28 પેશન્ટ અહીંયા આવેલા છે, એમાંથી 8 જેવા પેશન્ટને વધારે ઈજા હતી, જેમને અહીંયાથી રિફર કરવામાં આવેલા છે અને બીજા 20 જેવા દર્દીઓ એમને નાની મોટી સામાન્ય ઈજાઓ હતી અને એમને અહીંયા સારવાર આપીને પછી અહીંયા ડિસ્ચાર્જ આપવામાં આવેલો છે અહીંયાથી.